BHAVNAGAR શહેરમાં દિવસે ને દિવસે આવારા તત્વોનો ત્રાસ વધી રહ્યો છે, ત્યારે શહેરના કરચલિયાપરા વિસ્તારમાં રહેણાંકી મકાનમાં ત્રણ ઈસમો આવીને બે બાઇકને નુકસાન કરી ઘરમાં તોડફોડ કરી, જેનો સમગ્ર સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. ભાવનગરના મામા કોઠા કરચલિયાપરા લક્ષ્મી ખમણવાળાની સામે આવેલ લવિંગિયા ચંગદાની શેરીમાં રહેતા કાર્તિકભાઈ દિનેશભાઈ ધરેજિયાના નાનાભાઈ દેવાંશુ તેના પિતાના કહ્યામાં ન હોય કાર્તિકભાઈ અને તેના પિતાએ તેની સાથે વ્યવહાર કાપી નાખ્યો હતો. દેવાંશુને અગાઉ વિજય ઉર્ફે કાળિયો મકવાણા, અમન ઉર્ફે ચોર ધરજીયા અને રાજન સાથે માથાકૂટ થઈ હતી. તે બાબતની દાજ રાખી ગઈ મોડી રાત્રિના કાર્તિકભાઈ તથા તેના માતા પિતા ઘરે હતા. તે દરમિયાન ત્રણેય શખ્સો હાથમાં ઘાતક હથિયારો સાથે તેમના ઘરે આવ્યા હતા અને ઘરની બહાર રાખેલ બે મોટરસાયકલમાં તોડફોડ કરી ગાળો આપી ઘરમાં પ્રવેશ્યા હતા અને દેવાંશુ ક્યાં છે તેમ કહી ઘરની અંદર પણ બારી બારણા અને વોશિંગ મશીનમાં તોડફોડ કરી રૂપિયા 25,000નું નુકસાન કર્યું હતું. જતા જતા ઉપરોક્ત શખ્સોએ તેના ભાઈને મારી નાખવાની પણ ધમકી આપી હતી. આ બનાવ અંગે કાર્તિકભાઈ દિનેશભાઈ ધરાજીયાએ વિજય ઉર્ફે કાળિયો મકવાણા, અમન ચોર ધરાજીયા અને રાજન વિરુદ્ધ ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. જ્યારે આ બનાવ બનતા સમગ્ર ઘટના સીસીટીવી ફૂટેજ આવ્યા સામે. તમારું નામ?
દિનેશભાઈ.
શું?
મનસુખભાઈ.
કયો વિસ્તારને હું બનાવ બન્યો?
મામા કોઠું રેલિંગિયા શેરી. એ સાંજે 11:45 વાગે આવ્યા ત્રણ જણા ને આવીને સીધી ગાડી બે તોડવા માંડ્યા, ભાંગતોડ કરવા માંડ્યા. પછી બારણા તોડ્યા ને બારણા તોડીને ઘરમાં આવ્યા, સીધા ઉપર ચડી ગયા. પછી ઉપર બધું ભાંગતોડ કર્યું, પછી ઉપરથી સીધા નીચે આવ્યા, પછી નીચેનું બારણું તોડી નાખ્યું, વોશિંગ મશીન તોડી નાખ્યું. એકના હાથમાં હતું પપાઈ કાપવાનું પાનું, એકના હાથમાં ધાર્યું હતું ને એકના હાથમાં ટોમીને ચક્કર ભેગું હતું. પેલો વિજ્જો ગાયો, પછી અમન ચોર ને રાજન, ત્રણ જણા હતા.
મારવાનું કારણ શું તમને તોડફોડ?
મારવાનું કારણ એ છે કે આ મારા છોકરાની ઓલા દિવસથી બબાઈ આવ્યા છે, પણ મેં છાપામાં આપી દીધું છે કે અમારે અહીંયા કાંઈ લાગે હોય કે નહીં. ને છાપામાં આપીને મેં પોલીસ સ્ટેશને જઈ આવ્યા હતા અને એવા ગીતાબેન આગળ જઈ આવ્યા હતા. તમને આમ કીધું હતું કે તમારા બાપ દીકરા ઉપર કાંઈ નહીં, તમે છૂટા તો સાંજે આવીને અમારી ઉપર ઘા કરી ગયા છે. ને અમે.